હરિઓમ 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 હરિઓમ. આ ઓલા મનીષભાઈ દીકરાની વહુ કેટલું લેવી, હમણાં પૈણીને આવી, બાપરે. એવડી ફોર વ્હીલ દીધી, ફ્લેટ દીધો, 10 તોલા તો હોનું દીધું ને હજી તો એનો બાપ એમ કહે છે કે હજી તો તમે હજી એને આખી નવરાવી દઈશ એટલું હોનું દઈશ. અને એવડો તો કરિયાવર, ઠામ ઠીકર, તાંબા પિત્તળનું. આપણે તો હું લેવી ભૂખના પેટની, કાંઈ લેવી નહીં, હાવ ભૂખની એમને મોકલી દીધી. આવું હોય કાંઈ? હરિઓમ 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 હરિઓમ. આ ઓલા સંજયભાઈ દીકરાની વહુ એ એટલું લઈ આવી. આપણે તો હાવ કાંઈ દીધું જ નહીં, એમને ધકેલી જ દીધી જાણે એને નડતર રૂપ હોય ને એમ. અને અહીંયા આપણે નડતર રૂપ જ છે, હું આમાં છે કાંઈ. હમણાં આવે ને મારો દીકરો એટલે મારે કેવું જ છે કે હવે આને છે ને એના બાપુજીને ઘરે મોકલી દે, એને કે કે ભાઈ જા આટલું દેવું જો હે, નકર પછી છે ને આપણે છૂટું કરી નાખીએ, આપણે કરી લઈએ બીજું, બીજું કાંઈ ન થાય.
આલ્યો બા ચા.
તાર મમ્મી ને પપ્પાની કોઈ દી ગયા છે ક્યાંય વ્યવહારમાં ગયા છે? કઈ ખબર પડે છે ને?
હા, પણ તમે આ કેમ આવું પૂછો આજે?
પણ એને એમ થાય છે કે ભાઈ આપણે કઈ દેવું જોઈએ, કરવું જોઈએ. તને શું આપ્યું? માણસોને કેવડું આપે છે, ફોર વ્હીલ દે, બંગલા દે, આટલા હોના દે, ઢકાઈ જાય દીકરી તો ઢકાઈ જાય પણ મકાને આખું ઢકાઈ જાય એવડું એવડું દે. તને શું આપ્યું તાર પપ્પાએ?
પણ બા, જ્યારે મારા લગ્ન થયા ત્યારે કરિયાવર આપવાનો હતો, એ બધું જ મારા પપ્પાએ આપ્યું. પણ હવે તમે બીજાનું જોઈને ગાડી, બંગલા એવું બધું માંગો તો એવું ક્યાંથી આપે?
એમ થોડું હાલતા હશે, કઈ ખબર પડે જ કે નહીં? કરિયાવર તો પૂરો કરવો જોઈએ ને. ભાન જ નથી પડતી તાર પપ્પાને કાંઈ કે કરિયાવર દેવો જોઈએ એમ. એટલી ખબર ન પડે કે દેવું જોઈએ દીકરીને એમ? જોયું ને અત્યારની ગગીયુને કાંઈ કહેવાય છે? કોઈ જાતનું કીધા ભેગું તો આમ તરત આમ ઉપડી નીકળે છે. બસ મારા બાપાને આમ કીધું તેમ કીધું. એમ થાય છે કે અત્યારના પ્રમાણે કરિયાવર દેવો જોઈએ. મારો છોકરો બિચારો સાયકલ લઈને જાય છે તો એક એમ નથી થતું કે એક ગાડી અપાવીએ. કોઈ જાતની કાંઈ એમ નથી થતું કે આપણે દેવું જોઈએ કરિયાવરમાં. તો કે લ્યો બસ જરાક એવું દઈ દીધું અને કરી દીધી છોકરીને હાલતી.
શું થયું હવે દીકરાનું? આ જો કેવડું આને કેટલી વાર ગઈ એમને આવી. ઓલા જો મનીષભાઈ દીકરાનું વહુ ઈ કેટલું લઈ આવી, ઓલા સંજયભાઈ દીકરાનું વહુ ઈ એટલું લઈ આવી, અને આ તો કાંઈ લઈ આવતી નથી. અને શું કરવું હવે?
ભાઈ મેં કેટલી વાર કીધું એને કે ભાઈ તું જા, તું તાર બાપા પાસેથી માગ. પણ મને તો એવું લાગે અહીંયા લુખેસ જ લાગે, કાંઈ છે જ નહીં આ લોકો પાસે. આપણે જ બટકી ગયા આવ જોયા જાયના વગરનું આપણે કરી નાખ્યું.
તો આપણે હું અહીં એમ નહીં રાખવાની એને?
તો હવે શું કરવું? એ કે છૂટું તો કરશે નહીં, હવે એને મોકલવી કેમ પાછી કયો?
તો પછી હવે આમ
એટલે
માર નાખવાની,
પણ કઈ રીતે માન નાખવી?
કાં હળગાવી નાખવાની, કાં ટૂંપો દઈ દેવાનો.
પણ એના માટે કંઈક બહુ લાંબુ આઈડિયો વિચારવો પડે, એમને એમ કાંઈ ન કરાય.
હું છું ને, થઈ જાહે બધું. અહીંયા આવો. સમજી ગયો ને?
પાકું. તો આજ રાતે જ કરી નાખ.
હા એમ. હા હા.
પાકું. હાલો.
સાંભળો, આજે જ મમ્મી કહેતા હતા કે તું તાર પપ્પાના ઘરેથી કાંઈ નથી લઈ આવી, બધાયને કેટલો કરિયાવર આવ્યો. તમને તો ખબર હે ને, મારા પપ્પા પાસે હતું ને એ બધુંય તો આપી દીધું, પણ આ બા જો ને સમજતા જ નથી. શું કરવું આનું?
તો પણ બાની વાત સાચી જ છે ને. અત્યારે કેવડો કેવડો કરિયાવર બધા આપે. મારા જ હમણાં એક દોસ્તારના મેરેજ થયા, એના હારા એને ફોર વ્હીલ લઈ દીધી, ટુ વ્હીલર લઈ દીધું, ઘરે ફ્રીજ, કલર ટીવી, કેવી કેવી ગાડીઓ લઈ દીધી અને કેટલું તો ઘરેણું આપ્યું. એ અત્યારે <clears throat> 3 chain તો સોનાના ગળામાં અને ચારે ચાર આંગળીમાં સોનાની વીંટીયું એટલું દીધું એના હારાએ. તો પછી બા બોલે તો ખરા ને, તારા બાપાએ કાંઈ દીધું છે? કાંઈ દીધું નથી.
પણ એની પાસે હતું એ બધુંય તો આપી દીધું, જેટલું હતું એ બધુંય આપી દીધું. હવે એની પાસે કાંઈ હે નહીં તો એ શું આપે?
તો હવે એ અમારો વાક તો પહેલાં જ કહેવાય ને કે ભાઈ અમે ભિખારી જેવા, એ અમારી પાસે કાંઈ નથી, તો અમે આ કરત જ નહીં અમે આ. હવે એને એક વાતની હો વાત, તું તારા બાપાને જઈને કે કે ભાઈ બીજું કાંઈ નહીં કાંઈ નહીં, ભાઈ એકાદી ગાડી તો લઈ દે મને. આ રોજ હું સવારે સાયકલ લઈને ટિફિન લઈને જાઉં કામે.
પણ હવે મારા પપ્પાને કેમ કેવું? મારે શું મોઢું બતાવવું એને? એણે આટલું બધું તો આપ્યું તમને,
કેટલું બધું આપ્યું? કાંઈ નથી આપ્યું. કાંઈ ઠામડા ઠોસરા આપે કાંઈ થોડું આપ્યું કહેવાય? આ મેં કીધું ને એટલું આપ્યું હોય ને એને આપ્યું કહેવાય. ગાડી, બગલા, હોના, જવાહરાત. અત્યારે જોવો જમાનામાં કઈ રીતે બધું ફર્નિચર આપે ને કલર ટીવી, ફ્રીજ ને બધું આપે.
પણ આપણે બીજાનું જોઈને ન મંગાય. તમને આપ્યું જ તું ને આટલું.
કાંઈ નથી દીધું. આ જા હવે તું.
હે માતાજી, આ બધાય તો કરિયાવરના જ લાલચી છે. હવે આ બધાયને કેમ સમજાવું કે મારા પપ્પા પાસે હતું ને એ બધુંય તો આને આપી દીધું, હવે આને શું આપવું? જ્યારે હોય ત્યારે બધાય મારી પાછળ પડ્યા હોય કે તું કરિયાવર નથી લઈ આવી, તારા બાપાએ કાંઈ દીધું નથી. બીજા ગામને જે બધું આપે ને એ જોઈને આપણે ન જોવાનું હોય. આપણા ઘરે કેમ હાલતું હોય ને એ આપણને જ ખબર હોય, પણ આ લોકો કાંઈ સમજવા તૈયાર જ નથી. મારા પપ્પાને હું એક થોડી હું, પાછળ બધાય છે, એને દેવાનું હોય, એને ઘર ચલાવવાનું હોય. શું કરવું? હવે તો એમ થાય કે હું કૂવો પૂરી લઉં. ભગવાન, હું આ બધાયથી કંટાળી ગઈ હું, હવે તમે જ કંઈક કરો.
લે બેટા, ક્યારની તું કામ કરે ને તો તારા હાટું મીઠું દૂધ બનાવ્યું, પી લે.
આ કેમ ચક્કર આવવા માંડ્યા?
જોતો દીકરા, જીવતી નથી ને?
ના, વહી ગઈ.
હા બસ, હવે એને નાખ ઠેકાણે, એટલે કામ પતે, પછી આપણે બીજા લગ્નની તૈયારી કરીએ.
અને એને આને આ ઘર જંગલમાં જઈને દાટી દે, બરોબર?
હા, દાટી દે.
અને એના બાપને કેવું કે અમને નથી ખબર તમારી છોકરી ક્યાં વહી ગઈ, બરોબર?
હા બસ બસ બસ, હાલો હવે આપણે બીજા લગ્નની તૈયારી.
હવે આપણે હા બસ નવા કંકુના કરી.
હાલો. હા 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 હા, હાલો હાલો હાલો.
હાલ હાલ. હા.